લોકસભાની ચૂંટણી માટે બાકી રહેલી 22 બેઠકો પર ઉમેદવારોની પસંદગી માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી છે. શુક્રવારે દિલ્હીમાં સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે. આ બેઠકમાં ભાગ લેવા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા પરેશ ધાનાણી દિલ્હી જઈ રહ્યા છે. તેઓ દિલ્હી હાઈકમાન્ડ સાથે ઉમેદવારોની પસંદગીને લઈને ચર્ચા કરશે. સ્ક્રીનિંગ કમિટીની બેઠક બાદ ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવશે.
લોકસભાની ચૂંટણીની માટે ગુજરાતના નેતાઓ દિલ્હી દરબારમાં. અમિત ચાવડા અને પરેશ ધાનાણીની દિલ્હી દોડ. ગુજરાતની બાકીની 22 બેઠકોના ઉમેદવારની પસંદગી પર લાગશે આખરી મહોર. બાકી રહેલા 22 ઉમેદવારો અંગે કોંગ્રેસ હાઈકમાન્ડ સાથે કરશે ચર્ચા. દિલ્હીમાં કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીમાં બેઠક યોજાશે. આ બેઠક બાદ ગુજરાતના ઉમેદવારોની જાહેરાત થશે. જોકે કેટલીક બેઠકો ઉપર ઉમેદવારના નામને લઈને કોંગ્રેસમાં ખેંચતાણ ચાલી રહી છે. પાટણ લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસ મૂંઝવણમાં. પાટણ લોકસભા બેઠકને લઈને કોંગ્રેસમાં મૂંઝવણ ચાલી રહી છે. પાટણ બેઠક ઉપર મુખ્ય બે દાવેદારો અલ્પેશ ઠાકોર અને જગદીશ ઠાકોર બંને લોકસભાની ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, જેને લઈને પ્રદેશનું નેતૃત્વ મુશ્કેલીમાં મુકાયું છે. પક્ષ પાટણ બેઠક ઉપરથી જગદીશ ઠાકોર કે અલ્પેશ ઠાકોરને ચૂંટણી લડાવવા માટે પ્રયાસ કરી રહી છે, પરંતુ બંને નેતાઓ પક્ષને બાનમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ પક્ષે પણ નવો ઉમેદવાર શોધવા કવાયત શરૂ કરી છે, પરંતુ આ બાબતે અલ્પેશ ઠાકોર કે જગદીશ ઠાકોર મગનું નામ મરી પાડવા તૈયાર નથી. અમરેલી બેઠકને લઈને કોંગ્રેસમાં ખેંચતાણ. અમરેલી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસમાંથી 4 દાવેદારોએ દાવેદારી કરી છે, જેમાં બે સિટિંગ ધારાસભ્યો પ્રતાપ દુધાત અને વિરજી ઠુમ્મરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જેની ઠુમ્મર અને કનુ કલસરિયાએ પણ દાવો કર્યો છે. જેની ઠુમ્મર માટે ધારાસભ્ય વિરજી ઠુમ્મરે લોબિંગ શરૂ કર્યું છે. જેની ઠુમ્મર વિરજી ઠુમ્મરના પુત્રી છે. વિરજી ઠુમ્મરે અમરેલી લોકસભા બેઠકની ટિકિટને લઈને પ્રદેશ પ્રમુખ સાથે બેઠક કરી હતી. અમરેલીના 5 ધારાસભ્યોની પરેશ ધાનાણી સાથે બેઠક થઈ હતી. કનુ કલસરિયા સાથે પણ વાતચીત થઈ હતી. વિરજી ઠુમ્મરે કહ્યું કે હાઈકમાન્ડ જે ઉમેદવારને ટિકિટ આપશે તેને જીતાડીશું.
સ્વાભાવિક છે, નાની મોટી બધાની રજૂઆત હોય, જીતની બેઠક છે, બધાની માગણી પણ હોઈ શકે, પરંતુ અમારી વચ્ચે કોઈ વૈમનસ્ય નથી. ધારાસભ્યો લડવા માટે જો છૂટ આપવામાં આવે તો અમે લડવા માટે તૈયાર હતા, પરંતુ રાહુલજીએ જ્યારે નક્કી કર્યું છે કે જ્યાં જરૂર પડે ત્યાં જ ધારાસભ્યોને લડાવવા, એટલે અમે કોઈ ધારાસભ્ય એવા પણ આક્રમક નથી. કોઈ પણ ઉમેદવાર આપે એને જીતવા માટે અમે તત્પર.
લોકસભાની સાથે વિધાનસભાની 4 બેઠકની પેટા ચૂંટણી માટે પણ કોંગ્રેસે તૈયારી શરૂ કરી છે. 4 બેઠક માટે કોંગ્રેસે નિરીક્ષકોની નિમણૂક કરી છે. નિરીક્ષકો ઉમેદવારોની પસંદગી માટે રિપોર્ટ આપશે, જેના ઉપર હાઈકમાન્ડ સાથે પ્રદેશના નેતાઓ ચર્ચા કરશે અને ટૂંક સમયમાં 22 સીટો ઉપર નામની જાહેરાત કરવામાં આવશે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.